તો કેમ છો ગાઈસ બધા લોકો? મજામાં મજામાં ને હું બી મજામાં છું. જો જોઈ શકો છે, આ મારું આ ગાય ભેંસ અને બસ નહીં ધોઈને ફર્સ્ટ ક્લાસ રેડી થઈ ગયા છે. બસ સરસ સરસ રીલ બનાવવાની છે આજ તો, બૂમ પડાવવાની છે ઇન્સ્ટામાં. તો તમે જોઈ શકો છો, આપણા કામ તો બધા ઘરના થઈ ગયા છે ને અમારે છે મનુ. મનુ જો મનુ. કપડાં બપડા બધા ધોઈને મૂકી દીધા છે. બસ હવે થોડી વારમાં રીલ બનાવવાની છે. મનુ, તાર સાર ખાવી? મનુને ખાવી છે સાર, તો હું એને નાખી દઉં સાર. લે મનુ. તો મનુ અમારે ખાય છે સાર અને બસ આપણે રેડી થઈ ગયા છે. તો ગાઈસ, તમે વિડીયો સાથે જોડાઈ રહેજો અને નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે હવે તો બ્લોગ બનાવતા રહીશું. બાજરી બી વાઢવાની છે બસ જો. અને મારા ઘરનું તો લોકેશન હું તમને બતાવી દઉં. તો બાય ગાઈસ, જય મેલડીમાં. તો આપણે રીલ બિલ બસ બનાવી લીધી છે અને હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે, કેમ કે બહુ પેટમાં બહુ બધી ભૂખ લાગી ગઈ છે. તો આપણે હવે જમવું છે. થોડો પંખો ચાલુ કરી દઉં. પહેલાં તો લાઇટ ખોલી દઉં, તમે તમને બધાને દેખાય અને હું બી દેખાઉં. આ મારું ઘર છે અંદરથી. તો આપણે તો બસ હવે જમવા બેસી જવાનું છે. તો કોને જમવું છે મારી સાથે તો કમેન્ટ કરજો.